ભારતીય રેલ્વેનું નેટવર્ક દુનિયાના સૌથી મોટા નેટવર્કમાંનું એક છે. હજારો કિલોમીટર સુધી ફેલાયેલા પાટાઓ જંગલો, પહાડો અને સુમસામ વિસ્તારોમાંથી પસાર થાય છે. ઘણીવાર આપણને વિચાર આવે કે ચોર નાની-મોટી વસ્તુઓ જેવી કે ગટરના ઢાંકણા કે તારની ચોરી કરી જાય છે, તો પછી ખુલ્લામાં પડેલા આ કિંમતી લોખંડના પાટાઓની ચોરી કેમ નથી થતી? શું ચોરોને ડર લાગે છે કે પછી એની પાછળ કોઈ અન્ય કારણ છે? હકીકતમાં, રેલ્વેના પાટાની ચોરી ન થવા પાછળ કોઈ એક નહીં, પણ ચાર મુખ્ય કારણ જવાબદાર છે. ચાલો જાણીએ આ સુરક્ષા પાછળનું વિજ્ઞાન અને વ્યવહારિક સત્ય. પહેલું, ખાસ પ્રકારનું મટીરિયલ. રેલ્વેના પાટા સામાન્ય લોખંડમાંથી નથી બનેલા હોતા. તેને બનાવવા માટે હેટફિલ્ડ મેંગેનીઝ સ્ટીલનો ઉપયોગ થાય છે. આ મિશ્ર ધાતુમાં લગભગ બાર ટકા મેંગેનીઝ અને ઝીરો પોઈન્ટ આઠ ટકા થી એક પોઈન્ટ બે ટકા જેટલું કાર્બન હોય છે. આ મિશ્રણ તેને અતિશય મજબૂત બનાવે છે. જો કોઈ ચોર એને સામાન્ય આરી કે કાપવાના ઓજારથી કાપવાનો પ્રયત્ન કરે છે, તો તે ઓજારો ઘસાઈ જશે પણ પાટા કપાશે નહીં. એને કાપવા માટે ગેસ કટર કે અત્યાધુનિક મશીનરી જોઈએ, જે જંગલ કે ખુલ્લા વિસ્તારમાં લઈ જવું શક્ય નથી. બીજું, ગાળવાની જટિલ પ્રક્રિયા. માની લો કે કોઈએ પાટાનો ટુકડો કાપી પણ લીધો, તો પણ તેનો ઉપયોગ કરવો મુશ્કેલ છે. આ ખાસ સ્ટીલને ઓગાળીને નવો આકાર આપવા માટે લગભગ પંદરસો ડિગ્રી સેલ્સિયસ તાપમાન ધરાવતી ભઠ્ઠીની જરૂર પડે છે. સામાન્ય ભંગારના વેપારીઓ કે નાની ફેક્ટરીઓ પાસે આવી ઉચ્ચ ક્ષમતાવાળી ભઠ્ઠીઓ હોતી નથી. તેથી ચોરી કર્યા પછી પણ તે લોખંડ વેચવું કે વાપરવું લગભગ અશક્ય બની જાય છે. વજન અને પરિવહનની સમસ્યા. રેલ્વેના પાટાનું વજન કલ્પના બહારનું હોય છે. પાટાનો એક નાનકડો ટુકડો પણ સેંકડો કિલોનો હોય છે. તેને ઉપાડવા માટે ક્રેન અથવા ઘણા માણસોની જરૂર પડે છે. સુમસામ જંગલોમાંથી આટલું વજનદાર લોખંડ ટ્રકમાં ભરીને લઈ જવું એ લોઢાના ચણા ચાવવા સમાન છે. ચોરી કરવામાં જેટલી મહેનત અને જોખમ છે, તેના પ્રમાણમાં મળતું વળતર નહિવત છે. ચોથું, કાયદાકીય સકંજો અને ઓળખ. રેલ્વેના પાટા પર ખાસ પ્રકારના નિશાન અને કોડિંગ હોય છે. કાયદાકીય રીતે પણ રેલ્વેની સંપત્તિ રાખવી કે ખરીદવી એ ગંભીર ગુનો છે. જો કોઈ ભંગારના વેપારી પાસે રેલ્વેનું લોખંડ મળી આવે, તો તેની દુકાન સીલ થઈ શકે છે, તેને લાંબા સમય માટે જેલ થઈ શકે છે કોઈ પણ વેપારી થોડા નફા માટે આખી જિંદગી દાવ પર લગાવવા તૈયાર થતો નથી. તેથી ચોરને આ માલ વેચવા માટે કોઈ ગ્રાહક જ મળતો નથી. નિષ્કર્ષ. આમ, મજબૂત ધાતુ, ગાળવાની મુશ્કેલી, અસહ્ય વજન અને કડક કાયદો, આ ચાર કારણો ભેગા મળીને ભારતીય રેલ્વેના પાટાઓને કુદરતી સુરક્ષા પૂરી પાડે છે. આ જ કારણ છે કે જંગલોમાં કે નિર્જન સ્થળોએ પણ રેલવે લાઇનો સુરક્ષિત.